નમસ્કાર દર્શક મિત્રો, charotarnoavajના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદેશની ધરતી ઉપર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અનામત બાબતે જે નિવેદન આપ્યું છે તેના વિરુદ્ધમાં આજે anand ખાતે ભાજપ પાર્ટીના આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન અને રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તમે મારી પાછળ જોઈ શકો છો જે રીતે વિરોધ પ્રદર્શન કરવામાં
રાહુલ ગાંધી અમેરિકામાં જઈ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણમાં જે અનામતની જોગવાઈ કરવામાં આવી, એ અનામતની જોગવાઈમાં એમણે પ્રશ્ન પૂછવામાં એમણે એમ કીધું હતું કે કોંગ્રેસ સત્તા પર આવશે તો અમે આ અનામતને ખતમ કરી નાખીશું. આ અનામત કોઈની દેન નથી. ડૉક્ટર બાબા સાહેબે એમના બંધારણમાં લખેલું, દલિતો, વંચિતો, આદિવાસી, ભક્તિપંથ, અનામત એ કોઈ આર્થિક બેઝ પર આપવામાં નથી આવી. અસ્મૃતિના નાતે એમને અનામત આપવામાં આવી હતી. અને લોકસભાના ઇલેક્શન પહેલા એ લોકો ચડે ચોક બોલતા હતા કે ભાજપની સરકાર આવશે તો આ અનામતને દૂર કરશે. અનામત દૂર કરવાની વાત તો બાજુમાં રહી, સાંભળી લો. અત્યારે પોતે જ કોંગ્રેસ લોકસભાના ઇલેક્શન પછી પોતે એમ કહે કે અમે અનામત હટાવી હતું. એટલે બે મુખની વાતો કરનારા આ રાહુલ ગાંધી, આ ભારતીય જનતા પાર્ટી, કેન્દ્રમાં સરકાર નરેન્દ્રભાઈ મોદી સાહેબ એના જ્યારે વડાપ્રધાન હોય, એમણે કીધું જ કે જ્યાં હું જીવીશ ત્યાં સુધી અનામત દૂર નહીં થાય. છતાં પણ કોંગ્રેસ ગરીબોને, દલિતોને, ભક્તિપંથને મૂર્ખ બનાવી રહી. હું આજે તમારા માધ્યમથી મારા દલિત બંધુઓને, આદિવાસી બંધુઓને, ભક્તિપંથના બંધુઓને વિનંતી કરું કે કોંગ્રેસને ઓળખો. ચૂંટણી આવે એટલે અનામતની વાતો કરે, ચૂંટણી ગયા પછી કે અનામત ખતમ કરવાની વાતો કરે, એવી વાતો કરનારા કોંગ્રેસથી ચેતે. અને આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર gujaratની અંદર તમામે તમામ જિલ્લાની અંદર આજે મૌન રેલી કાઢી અને કોંગ્રેસનો બેમુખ થઈ અને અમે એમનો વિરોધ કરવા માટેના આ કાર્યક્રમનું સુંદર આયોજન anand જિલ્લા તરફથી કરવામાં આવ્યું.
કોંગ્રેસ પાર્ટીના નેતા અને લોકસભાના વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધીએ વિદેશની ધરતી ઉપર જઈને અનામત નાબૂદીની જે વાત કરી છે, એને તો સૌથી પહેલા ભારતીય જનતા પાર્ટી એ નિવેદનની સામે પોતાનો વિરોધ વ્યક્ત કરી અને વાત મૂકવા માગે છે કે લોકસભાની ચૂંટણીમાં વારંવાર કોંગ્રેસના આગેવાનો અને પોતે રાહુલ ગાંધીએ કે જ્યાં સુધી વડાપ્રધાન મોદી સાહેબ ફરી જો આવશે તો અનામતને દૂર કરી અને ઓબીસી સમાજ હોય, અનુસૂચિત જાતિ સમાજ હોય, જનજાતિ સમાજ હોય, એને ડોક્ટર આંબેડકર દ્વારા સાહેબ દ્વારા જે આપવામાં આવેલી અનામત એ દૂર કરી અને અન્યાય કરશે એવું ચૂંટણીમાં વારંવાર જ્યાં એમની જાહેર સભાઓ તો તે કહેતા હતા. જ્યારે સત્તામાં મોદી સાહેબ આવ્યા છે ત્યારે ફરી વિદેશની ધરતી પર જઈને આ જે વાત કરી છે કે કોંગ્રેસ આવશે તો અમે અનામતને દૂર કરીશું, તો ખરેખર આ કોંગ્રેસની બે મોઢાની વાત એ પ્રજાને ગુમરાહ કરવાની વાત છે. અને વાસ્તવમાં એ વર્ષોથી આપણે જોયું છે કે જ્યારથી જવાહરલાલ નહેરુ એ વડાપ્રધાન હતા, ત્યાર પછી ઇન્દિરાજી, એમણે સમયાંતરે આ સમાજને અન્યાય જ કર્યો છે અને જે ન્યાય હતો એ ન્યાય ક્યારેય આપ્યો નથી. પરંતુ જ્યારથી આ દેશની 2014થી મોદી સાહેબ બેઠા છે ત્યારથી એમણે આ સમાજની ખૂબ ચિંતા કરી છે અને વિશેષ કરીને વર્ષોથી ઓબીસી આયોગ જે વર્ષોનું હતું એ આયોગને પણ એમણે માન્યતા આપી અને ન્યાય અપાવ્યો છે. એટલે મોદી સાહેબનો જે વિચાર છે અને એમણે પોતે પણ જાહેરમાં બોલ્યા છે કે હું જ્યાં સુધી છું ત્યાં સુધી આ પાર્ટીનો જે મૂળભૂત ડોક્ટર આંબેડકર સાહેબ જે આપણને અનામત આપી છે એને દૂર નહીં કરીએ અને જે પ્રજાને જે જૂન સખાકારીના જે કામો છે એને અમે સતત કરતા રહીશું. તો આવી વાતને જ્યારે કોંગ્રેસ આ નિવેદનને વખોડે અથવા અમે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો આજે આ મૌન રેલી દ્વારા અને ધરણા કરીને જે રાહુલ ગાંધીનું જે નિવેદન છે એ સાચે સાચી પ્રજા સમક્ષ એમની જે મૂળ રહેલો જે વાત છે એ વાત અલગ છે અને પ્રજાને ગુમરાહ કરવાની વાત અલગ છે, એની સાચી વાત કરવા માટે આજે મીડિયા દ્વારા અમે આ સંદેશો આપીએ છીએ.
રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા, એમણે વિદેશની ધરતી ઉપર જઈને અનામત વિશે જે નિવેદન કર્યા છે એનો આજે ભારતમાં અને gujaratમાં વિરોધ થઈ રહ્યો છે. ઠેર ઠેર આવા ધરણાના કાર્યક્રમનું આયોજન કર્યું છે. રાહુલ ગાંધી અને એની બધી પૂરી પેઢી, જવાહરલાલ નહેરુ, એમણે તો દરેક તત્કાલીન મુખ્યમંત્રીઓને પત્ર લખીને, ચિઠ્ઠી લખીને એનો વિરોધ જે તે વખતે કરેલો. પછી રાહુલ ગાંધીના પિતાજી એવા રાજીવ ગાંધીએ પણ કહ્યું હતું કે આ બુદ્ધોને હું અનામત આપવાનો વિરોધી છું, આવું રેકોર્ડ ઉપર છે. ઇન્દિરાજીએ બંધારણનું શું કર્યું એ જગ જાહેર છે. રાહુલ ગાંધીની અને કોંગ્રેસની આ માનસિકતા છતી થઈ છે. આવનારા સમયમાં gujarat અને ભારતના જે નાગરિકો છે, જે અનામતના જે લાભ મેળવે છે એ બધા સમાજો આવનારા સમયમાં જવાબ આપવાના છે. આપના માધ્યમથી આ કોંગ્રેસ એની મેલી મુરાદ અને એમની પેઢીઓથી આ વાત છે, આ સ્પષ્ટ થયું છે. આપના માધ્યમથી અમારો વિરોધ રાહુલ ગાંધી માટે નહીં પણ કોંગ્રેસની બધી જ માનસિકતા માટે છે. તો આવો સાથે મળીને જડબા તોડ જવાબ આપીએ કોંગ્રેસને અને રાહુલ ગાંધીને.